ઉદગમ સ્કૂલને અમે શોકોઝ નોટિસ આપી છે અને ખુલાસો માગ્યો છે કે જ્યારે વેબસાઇટ ઉપર આવી રીતે કોઈ ચોક્કસ બ્રાન્ડનું અને ચોક્કસ જગ્યાએથી ખરીદવા બાબતે એવું તમે આગ્રહ ન કરી શકો, કારણ કે એ નિયમની વિરુદ્ધ છે. હા, ચોક્કસ શાળામાં યુનિફોર્મ હોવો જરૂરી છે. યુનિફોર્મમાં તમે સ્વેટરનો પણ ઉલ્લેખ કર્યો હોય તો ત્યાં સુધી પણ એ વ્યાજબી છે, કારણ કે શાળામાં જ્યારે વિદ્યાર્થીનો પ્રવેશ લેતા હોય છે ત્યારે વાલીએ એ બાબતે જોવું જોઈએ. શિયાળાના સમયમાં સ્વેટર ઘણી શાળાઓ રાખે છે, પરંતુ કોઈ ચોક્કસ જગ્યાએથી લેવા માટે દબાણ ન કરી શકાય. હા, ચોક્કસ કલર તમારે આપવાનો થાય અને એ કલર જે ક્વોલિટીના જે પ્રકારના જે યુનિફોર્મના જે વસ્ત્રો છે એ વાલી લાવી શકે છે. એટલે આ બાબતે બિલકુલ અમે ગંભીરતાથી નોંધ લીધી છે અને સદર શાળાને શોકોઝ નોટિસ આપી ખુલાસો માગ્યો છે. તાત્કાલિક અસરથી આ વેબસાઇટ ઉપરથી દૂર કરવામાં આવે અને વાલીઓને આર્થિક રીતે પોસાય તે રીતે તેમની પસંદગીની સ્થળેથી તેઓ એ બાબતે લઈ શકે તે પ્રકારનું આયોજન જે છે એ કરવાનું રહેશે.